તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, જેના ઓનર છે કિશોરભાઈ. સિલ્વર કલરમાં ટ્રેક્ટર Eicher ત્રણસો અડસઠ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ પીસ છે, કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલની વાત કરું, બે હજાર સોળ સત્તરના મોડલનું ઘરઘરાવ tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, આખું ઓરિજિનલ પીસ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટ્રેક્ટર આખું ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કિશોરભાઈનો કોન્ટેક કરો. પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોતા રહેવાનો છે અને વિડીયો જોઈ અને તમે ટ્રેક્ટર લેવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ, આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી અને ગામ તમને વિઠ્ઠલપુર ખંભાળિયા જોવા મળશે. કિશોરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈના નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર કોલ કરી કિશોરભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.